Hello my dear student, સ્વાગત છે તમારું Saraswati ganit mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર સાત, યામ ભૂમિતિ, coordinate Geometry. તો આજે આપણે જોઈશું સ્વાધ્યાય સાત પોઈન્ટ એક. સ્વાધ્યાય સાત પોઈન્ટ એક આખું અંતરસૂત્ર પર આધારિત છે, ડિસ્ટન્સ ફોર્મ્યુલા પર. તો એનો પ્રશ્ન એક છે, બિંદુઓની જોડ વચ્ચેનું અંતર શોધો. આપેલા બિંદુઓ છે એની જોડ વચ્ચેનું અંતર શોધવાનું છે. આપણને આપી દીધેલું છે એક બિંદુ બે ત્રણ અને બીજું બિંદુ છે ચાર એક. તો આપણે એ બે વચ્ચેનું અંતર કઈ રીતે શોધાય અંતરસૂત્રની મદદથી તે જોઈએ. આપણે ધારી લીધું કે એ બે ત્રણ છે, એટલે કે જે બે ત્રણ એક્સ યામ જેનો બે અને વાય યામ ત્રણ છે એવું બિંદુને આપણે એ ધારી લીધું અને બી બિંદુ છે ચાર એક. તો એ બિંદુના યામ આપણે એક્સ વન અને વાય વન લઈએ છીએ. એક્સ વન બરાબર બે, વાય વન બરાબર ત્રણ અને બી બિંદુના જે યામ છે ચાર એક, તો એક્સ ટુ બરાબર ચાર, વાય ટુ બરાબર એક. હવે આપણે અંતરસૂત્ર વાપરીએ. એ બી એ બી બરાબર વર્ગમૂળની અંદર એક્સ વન ઓછા X two square plus Y one minus Y two square whole square. હવે આપણે એક્સ વન અને X two, Y one, Y ટુની value add કરીએ તો X one minus X two એટલે બે ઓછા ચાર આખા કૌંસનો વર્ગ વત્તા Y one minus Y two એટલે થ્રી માઇનસ વન એટલે ત્રણ ઓછા એક આખા કૌંસનો વર્ગ. હવે આપણે બાદબાકી કરીએ. બે ઓછા ચાર એટલે ચારમાંથી બે જાય તો બે, મોટી સંખ્યા ઋણ એટલે ઋણ બેનો વર્ગ વત્તા ત્રણ ઓછા એક બે, બેનો વર્ગ. હવે ઋણ બેનો હંમેશા આપણને ખબર છે કે ઋણ સંખ્યાનો બી વર્ગ તો ધન જ થાય, એટલે બેનો વર્ગ ચાર વત્તા બેનો વર્ગ ચાર, ચાર વત્તા ચાર આઠ, એટલે વર્ગમૂળની અંદર આઠ. હવે બે વાર ચાર છે એટલે બે ગુણ્યા ચાર આપણે ડાયરેક્ટ પણ કરી શકીએ, પરંતુ આપણે સરવાળો કરીને આઠ લીધા. હવે આઠ એટલે ચાર દુ આઠ, તેમાં ચારનું વર્ગમૂળ બે બહાર લઈએ અને બેનું વર્ગમૂળ નીકળતું નથી એટલે એને વર્ગમૂળની અંદર રાખીએ. એટલે કે બે બિંદુ વચ્ચેનું અંતર એ બી આપણને કેટલું મળે છે? બે વર્ગમૂળ બે. હવે આપણે જોઈએ પ્રશ્ન એકનો બીજો પ્રશ્ન. બીજા બે બિંદુ લઈએ, ઋણ પાંચ સાત અને ઋણ એક ત્રણ. એ બિંદુ છે ઋણ પાંચ સાત અને ધારી લઈએ બી બિંદુ ઋણ એક ત્રણ. હવે એના યામને લીધા છે આપણે એક્સ વન બરાબર ઋણ પાંચ, વાય વન બરાબર સાત અને એક્સ ટુ બરાબર ઋણ એક, વાય ટુ બરાબર ત્રણ. હવે સૂત્ર મૂકીએ, એ બી બરાબર અંડર રૂટ બ્રેકેટમાં X one minus X two square plus Y one minus Y two whole square is equal under root X વનની કિંમત છે ઋણ પાંચ અને એક્સ ટુની કિંમત છે ઋણ એક, તો ઋણ પાંચ ઓછા ઋણ એક. જોજો, આ ઋણ એ સૂત્રનું ઋણ છે અને આ ઋણ જે છે એ આપણો એક્સ ટુનું ઋણ છે, એટલે લખાય ઋણ પાંચ ઓછા ઓછા ઋણ એક આખા કૌંસનો વર્ગ વત્તા સાત ઓછા ત્રણ આખા કૌંસનો વર્ગ બરાબર ઋણ પાંચ ઓછા ઓછા વત્તા એક થઈ જશે, આખા કૌંસનો વર્ગ વત્તા સાત ઓછા ત્રણ ચાર, ચારનો વર્ગ. ઋણ પાંચ ઓછા એક એટલે ઋણ ચારનો વર્ગ અને ચારનો વર્ગ, ઋણ ચારનો વર્ગ સોળ, ઋણ સોળ લેવાના નથી, યાદ રાખવાનું છે, વત્તા ચારનો વર્ગ સોળ, સોળ વત્તા સોળ એટલે બત્રીસ, બત્રીસ એટલે સોળ દુ બત્રીસ, સોળનું વર્ગમૂળ ચાર બાર અને વર્ગમૂળની અંદર બે રહી જાય, એટલે આપણને બે બિંદુ એ બી જે છે આપણે એ બે વચ્ચેનું અંતર મળે છે ચાર વર્ગમૂળ બે. હવે પહેલા પ્રશ્નનો ત્રીજો દાખલો જોઈએ. એમાં છે પહેલું બિંદુ સ્મોલ એ બી અને બીજું બિંદુ છે ઋણ એ ઋણ બી. તો એને આપણે પહેલું બિંદુ ધારી લઈએ કેપિટલ એ, એ એ બી અને બી ઋણ એ ઋણ બી. હવે X one A Y one B, X one Y one, X two Y two એટલે X two minus A Y two minus B, આ બંને લઈ લેવાના. હવે અંતરસૂત્ર છે આપણું એ બી બરાબર વર્ગમૂળની અંદર X one minus X two whole square plus Y one minus Y two whole square. X વનની જગ્યાએ લઈએ એ અને માઇનસ આ ચિહ્ન છે, અને એક્સ ટુની જગ્યાએ લઈએ માઇનસ એ, એટલે એ ઓછા ઓછા એ આખા કૌંસનો વર્ગ વત્તા અહીંયા સેમ બી ઓછા ઓછા B, Y one minus Y two, B ઓછા ઓછા બી આખા કૌંસનો વર્ગ, એટલે થવાનું આપણું ઓછા ઓછા વત્તા, એટલે એ વત્તા એ આખા કૌંસનો વર્ગ વત્તા બી વત્તા બી આખા કૌંસનો વર્ગ. એ વત્તા એ બે એ, બે એનો વર્ગ વત્તા બી વત્તા બી બે બી એટલે બે બીનો વર્ગ, બેનો વર્ગ ચાર એટલે ચાર એનો વર્ગ વત્તા બેનો વર્ગ ચાર એટલે ચાર બીનો વર્ગ. એકવાર આપણે બેનો વર્ગ કરી લીધા પછી એને ફરી કૌંસમાં નહીં મૂકવાનું. આપણે બે એ જે બ્રેકેટમાં છે એનો સ્ક્વેર લીધો એટલે બેનો વર્ગ ચાર થઈ જ જાય છે. ફરી પાછા આપણે કૌંસમાં લઈશું તો ફરી પાછો ચારનો વર્ગ, જે ખોટું છે, આપણે બેનો જ વર્ગ કરવાનો છે, એટલે ચાર એનો વર્ગ વત્તા ચાર બીનો વર્ગ. ચાર કોમન કાઢી લઈએ એટલે ચાર કૌંસમાં એ વર્ગ વત્તા બી વર્ગ. હવે ચારનું વર્ગમૂળ બે બાર અને એ વર્ગ વત્તા બી વર્ગનું વર્ગમૂળ નીકળતું નથી. જોજો, ભલે બંનેનો વર્ગ છે પણ એ વર્ગ વત્તા બી વર્ગ એ કોઈ આખી સંખ્યાનો વર્ગ નથી, બંને પદનો અલગ અલગ વર્ગનો સરવાળો છે, એટલે એનું સ્ક્વેર રૂટ આપણે કાઢી શકતા નથી. જો એ વત્તા બી આખા કૌંસનો વર્ગ હોતે તો આપણે એનું વર્ગમૂળ નીકળી શકે, એટલે આને વર્ગમૂળમાં જ રાખવાનું છે. એટલે આપણો જવાબ આવે છે બે બિંદુ વચ્ચેનું અંતર એ બી બરાબર બે વર્ગમૂળની અંદર એ વર્ગ વત્તા બી વર્ગ. તો આ છે આપણો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો પહેલો પ્રશ્ન. હવે આપણે નવા વિડીયોમાં બીજો પ્રશ્નની ચર્ચા કરીશું, અને જો તમે હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. તો હવે પછી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી.